હાલો જીવુભાઈ,
હા,
સ્વાગત છે તમારું.
તમારું સ્વાગત છે.
શું કરવા આવ્યા તમે?
તો રાખડી બાંધવા.
મામાને ઘેરે શું કરવા આવ્યા? રાખડી બાંધવા આવ્યા. મમ્મી શું કરે છે?
દીવો.
દીવો. તો જો અમારા બેન છે રસીલાબેન આવી ગયા છે રાખડી બાંધવા માટે. અમારા ભાણાભાઈ જીયાંશભાઈ પણ છે અને જયેશભાઈ બા છે.
છે.
બોલ, મામાને રાખડી બાંધે એમ
બોલ. મમ્મા મામાને રાખડી બાંધી રહ્યા છે.
મમ્મા મમ્માને રાખડી બાંધી રહ્યા છે.
મોટેથી બોલ.
મમ્મા મમ્મા રાખડી બાંધી રહ્યા છે.
ક્યાં મામાને બાંધે છે?
તો
ક્યાં મામાને બાંધે છે?
અહીંયા.
મામાનું નામ તો કે, દોસ્તોને નામ કે મામાનું.
રમેશભાઈ. રમેશભાઈ. તો આપણી સાહેબ, તો રમેશભાઈ સાંડલો કર્યો હાથમાં.
જીવુભાઈ પણ દુખણા રહી રહ્યા છે મામાના.
હું આરતી કરું, હું આરતી કરું.
દીદીને આરતી કરવાની હોય, તારે ના આરતી કરવાની હોય. બસ મામાને દઈ દે હવે.
બસ.
હલો હલો, તો આપણે તૈયારી કરી રહ્યા છે.
જયેશ મામાને રાખડી બાંધવાની.
દેશ મામાની રાખડી બાંધવાની.
ચાંદલો કરે છે.
ચાંદલો કરે છે.
બોલ બોલ.
ચાંદલો કરે છે. તો
મારી પાસે માઇક પણ છે.
મારી પાસે પણ માઇક.
હા, બતાય દોસ્તોને.
અહીંયા મારી પાસે માઇક.
બોલ હવે તો, એ બોલવા તને આપ્યું.
હાલો, મને પોલીસ વાળા દઈ દીધું આ.
કે મમ્મા આરતી કરે.
હું કરું, હું કરું મમ્મા, હું કરું, હું કરું.
અમારા જીયુભાઈ પણ જવું.
બસ.
પેરો હું માઇક લઈને આવ્યો.
આ તો જનું જ ચાંદલો કરી દે હો શિવમ.
તો અમારી ધ્યાની દીદી છે એ અમારા શિવાને રાખડી બાંધે છે.
મને પેંડો નથી ખાવો.
તો તને ચોકલેટ ખાવી?
હા.
હા, તો મોટી ચોકલેટ હો શીલુભાઈ હાટું ઘણા. તો બતાવો છોટા ભીમ. હાથમાં આપી દે શીલુ. દઈ દે.
તારે ફોર વ્હીલ હાંકવી છે Shiva? આમ જો, ક્યાં જવું છે તારે?
મામા ઘેર.
તું હાંકીને જાય?
હા.
તો મિત્રો, Shivaને મામાને ઘેરે જવું છે. શું કરવા જવું મામાને ઘેરે? હે, મામાને રાખડી બાંધવા જવું? રાખડી બાંધવા જવું છે મામાને.
હાલો તો મારી.
જવું છે?
હા, હાલો.
અરે જીગા, અમાર ભેગો આવતો રે.
જેનું
બાય બાય. ફાટક બંધ છે, ટ્રેન આવવાની તૈયારી છે. Shiva, ટ્રેન આવશે કે?
હા.
ટ્રેન આવશે કે?
હા, બાકી જ સગડી ટ્રેન આવવાની જ છે પપ્પા.
ટ્રેન આવી ગઈ છે. શિવો ટ્રેન જોઈને ખુશ થઈ ગયો મિત્રો.
મમ્મા, આ તો નવી ટ્રેન છે, એ કાર જૂની.
તો મિત્રો, જુનાગઢ જઈ રહ્યા છે Shivaના મામાને રાખડી બાંધવા માટે. જુનાગઢ બાયપાસ, સામે ગિરનાર પણ તમને દેખાતો હશે.
મમ્મા, ઓલું શું દેખાય?
ગિરનાર બતા.
શિવો મામાના ઘેર પહોંચી ગયો છે, નાનાની સાથે છે શિવો.
પૈસા ના દીધા મને દેવા.
શિવાને ચોકલેટ મળી ગઈ છે મામા તરફથી. કઈ ચોકલેટ છે શિવા?
ખાઈ જા, ખાઈ જા હવે.
મને નથી ખાવું. મોટી ખાવી, મોટી ખાવી, મોટી ખાવી.
દે હવે.
શિવો ચોકલેટ બધી લઈ ગયો છે.
મોટ.
જો શિવા પાસે મોટી ડેરી મિલ્કની ચોકલેટ આવી ગઈ છે.
હે, લાવો. નથી ખાવી ને?
ખાવી.
શિવા, ટાટા કહી દે દોસ્તોને. રાયડું નાખીને નહીં, એમ tata, bye bye, bye bye, see you.
Mummy ક્યારે દે યાર?
આમ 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 સી યુ કરી દે દોસ્તોને આમ.
ભાવતો હવે.
હમ.